જેમની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, જેમને આપણે સાંભળવા છે, એવા શિવાભાઈ ગોહિલને હું વિનંતી કરીશ કે આપણા બાળકોને માર્ગદર્શન આપે, કેમ એનું જીવન ઉચ્ચ અને ઘડતર સારું થાય. તેવું હું શિવાભાઈ ગોહિલને વિનંતી કરીશ કે તેમનું મંતવ્ય વ્યક્ત કરશે.
સમગ્ર ભારત દેશ અને દુનિયાના અન્ય દેશોની અંદર જે ભારતના નાગરિકો વસવાટ કરે છે એ દુનિયાના તમામ ખૂણાઓ ભારતની સાથે આજે સોતેરમો ગણતંત્ર દિવસ, આપણા આઝાદી મળી એની ઉજવણી આપણે અઢી વર્ષ પછી કરી હતી. ઉજવણીની શરૂઆત આપણા ભારતના નવા કાયદાઓ અમલમાં આવ્યા છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. ત્યારથી આપણે ઉજવણી કરતા આવ્યા છીએ છવ્વીસમી જાન્યુઆરી. આ આઝાદી લેવા માટે હું વક્તાઓએ કીધું કે હજારો નહીં, લાખો નહીં, કરોડો માણસોએ આ દેશને સાતસો આઠસો વર્ષ સુધી ઘણી બધી એવી સત્તાઓ ભારત દેશમાંથી ચલાવી, દિલ્હીમાંથી ઘણા બધા યુગો આવ્યા, હુણ યુગ, ઘોરી યુગ, આવા બધા યુગ સો વર્ષના, પચાસ વર્ષના, દોઢસો વર્ષના આપણા માથે શાસન કર્યું. છેલ્લે બ્રિટનથી અંગ્રેજો વેપાર કરવાને બહાને આવીને એમણે પણ સત્તા દિલ્હીની સંભાળી લીધી. એમણે પણ સો થી સવા સો વર્ષ સુધી આ ભારત દેશની ઉપર જો હુકમીથી જો હુકમીથી સત્તા સંભાળી. ત્યારે એની સામે સ્વતંત્ર ભારત, ભારત દેશનો લોકતંત્ર, પ્રજાસત્તાક, પ્રજાના પ્રતિનિધિઓ ચૂંટાઈને જાય ને એની સરકાર હાલે અને એમાં ભાવ હોય કે અમે ચૂંટાઈને મોકલ્યો છે આ વ્યક્તિને, અમારું આ કામ કરશે, અમારું આ વિકાસનું કામ થવું જોઈએ, રસ્તાનું, પીવાના પાણીનું, નિશાળનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ થાય, આવો બધો ભાવ હોય. આપણે મત આપીએ ને જ્યારે એને લોકશાહી ઢબે આવી સત્તા લાવવા માટે, આઝાદી મેળવવા માટે હજારો લોકોએ જેલવાસ ભોગવ્યો છે, કાળાવાસ ભોગવો, અંગ્રેજોના કોરડાઓ ખાધા, અંગ્રેજની સેનાઓની ગોળીઓ પણ ખાધી સાહેબ, આંદોલન કરતા કરતા કે તમે અહીંયા દેશ અમારો છોડીને જતા રહ્યો, અમારે અમારા લોકો છૂટાઈને બેહે ને એવી સરકાર લાવવી છે, લોકશાહીની સરકાર. આવો ભાવ હતો આઝાદી મેળવવા માટે આપણા સ્વતંત્ર સેનાનીઓને, અને ભાવ આપણે પૂર્ણ કર્યો. ખૂબ જલદ આંદોલન શરૂ કર્યું ને ત્યારે ઓગણીસો ને સુડતાલીસમાં અંગ્રેજોએ જાહેરાત કરી પંદરમી ઓગસ્ટના દિવસે અમે ભારત છોડી દઈએ છીએ. ત્યારે આપણી પાસે પ્લેટફોર્મ નહોતું. ઓગણીસો ને સુડતાલીસના પંદરમી ઓગસ્ટના દિવસે અંગ્રેજની સેના અહીંયાથી જતી રહી, એલાન થઈ ગયું, પણ આપણી પાસે પ્લેટફોર્મ નહોતું કે આપણે તાત્કાલિક આવડા મોટા પાંત્રીસ ચાલીસ જેટલા રાજ્યોનું દેશનું સુકાન એક વ્યક્તિ સંભાળી શકે. એ પ્લેટફોર્મ તૈયાર કરવા માટે આપણે અંગ્રેજો સાથે સમાધાન કરવા પડ્યું. જે કંઈ આંદોલનકારીઓ આપણે અલગ અલગ પાર્ટીઓના જે રાષ્ટ્રવાદ માણસોના જે સંગઠનો હતા એમણે સમાધાન કરવું પડ્યું. અને ખાસ કરીને આપણે એ વખતે હિન્દુ જાગરણ મંચ હતું, એમણે આગેવાની લીધી. છેલ્લા રાષ્ટ્રપતિના પાવર સાથેના છેલ્લા અંગ્રેજ વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટનની નિમણૂક કરી. એમણે અંતરિમ વચગાળાની સરકારની નિમણૂક કરી, એનું નેતૃત્વ સંભાળ્યું. જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. એ સરકારે ભારતનું નવા કાયદાઓ આપણે ઘડવા પડે આઝાદી મળે એટલે, અને સંયુક્ત ભારત વલ્લભભાઈ પટેલે ત્યારે કર્યું. બધા રજવાડાઓને સાડી પાંચસો જેટલા રજવાડાને ભારતની એક સત્તામાં લોકશાહીમાં તાંતણે બાંધ્યા. ત્યારે અઢી વર્ષ સુધી જે બંધારણ સભાનું નિર્માણ થયું અને બંધારણ સભાના બધા તજજ્ઞ કે જે દેશ વિદેશની અંદર સારામાં સારા કાયદાઓ ભણેલા હતા, એમાંય ખાસ કરીને ભીમરાવ આંબેડકર સાહેબે એની આગેવાની લીધી. એની આગેવાનીમાં આપણા ભારતના કાયદાઓ ઘણા અમલમાં આવ્યા ઓગણીસો ને પચાસ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે. અને ત્યારથી આપણે આ લોકશાહીની સરકાર શરૂ થઈને એની ઉજવણી કરીએ છીએ છવ્વીસમી તારીખે. આપણો રાષ્ટ્રવાદ, ભારત માતા કી જય, ત્યારથી આપણે બોલીએ છીએ સાહેબ. આ ભારત માતાનું નિર્માણની શરૂઆત થઈ અને જે ભાવ હતો આઝાદીનો, લોકશાહીની સરકાર આવે ને પછી આ સોતેર વર્ષ પૂરા થયા છે સાહેબ. ઘણી બધી અલગ અલગ વિચારધારાવાળી પાર્ટીઓની સરકારો આ દેશમાંથી સત્તા ચલાવી, દિલ્હીના અન્ય રાજ્યોમાં પ્રાદેશિક સરકારો.
આઝાદી મળી ને ત્યારે ભારત દેશના નાગરિકોના ગામડાઓ અને એ વખતે America, Britain, France, Germany, Japan જેવા અતિ આધુનિક અને ખૂબ શક્તિશાળી, ખૂબ શિક્ષિત, સામરિક ક્ષેત્રમાં દુનિયામાં એનો કોઈ સામનો ન કરી શકે રોયલ સેનાનો, એવી બ્રિટનની સેના એ વખતે હતી સાહેબ. અને જ્યારે ભારતના ગામડાઓના જે શિક્ષણનો ગ્રાફ છે ને, ગ્રાફ બે ટકા ને પાંચ ટકા ને અમુક ગામડામાં સાહેબ ઝીરો ટકા સાહેબ. આખી દુનિયામાં માથું હેઠું પડી જાય હો ભારતના યુવાનો કે વિદેશમાં ગયા હોય ને તો તમારા ગામડામાં અમારી સરખામણીમાં આ શિક્ષણનું તમારું સ્તર કેટલું છે? ત્યારે કે બે ટકા ને પાંચ ટકા. સાહેબ, એને ઊંચું લાવવા માટે લોકશાહી સરકારોએ, કોઈ પણ પાર્ટીની સરકાર હતી, આ દેશમાં ખૂબ કામ કર્યું છે. એમાં ખાસ કરીને આપ સૌ જાણો છો, છેલ્લા પંદર વીસ વર્ષથી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો, બેટી ભણાવો, સંતાનોને ભણાવો સાહેબ ભેખ લીધો. વીસ વર્ષમાં પહેલા ગુજરાતના મુખ્યમંત્રી તેર વર્ષ રહ્યા, છેલ્લા દસ વર્ષથી વડાપ્રધાન, ત્રેવીસ ચોવીસ વર્ષથી આખા દેશની અંદર આલાહાક એને હાકલ મારી કે દીકરીને પઢાવો અને દીકરીને ભણાવો, દીકરીને બસાવો. સાહેબ, આપણા ગામડાઓમાં આ સત્ય વાત કરું છું કે એક ભાવ હતો દિલમાં કે આપણે દીકરીને બહુ ન ભણાવાય, દીકરીને થોડી આપણે નોકરી કરાવવી છે ને દીકરીની કમાણી થોડી આપણે ખવાય. આવો એક ભાવ હતો ને સાહેબ, એટલે દીકરીને બહુ ન ભણાવતા. પરંતુ સાહેબ, ભગવાને આપેલું વરદાન બે આંખે ખરખી છે, દીકરો હોય કે દીકરી હોય સાહેબ. ને તમે સંપૂર્ણ શિક્ષિત બનાવો સાહેબ. આપણા ભારત દેશના રાષ્ટ્રપતિ દીકરીઓ બને છે, અત્યારે પણ દીકરી છે રાષ્ટ્રપતિ, આદિવાસીની દીકરી રાષ્ટ્રપતિ છે ભારત દેશના. અને ભારત દેશ આઝાદી મળ્યા સોતેર વર્ષે અત્યારે કયા સ્થાન ઉપર છે ને એ તમને જાહેરમાં કહું. ઔદ્યોગિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, પૈસા ટકાએ દુનિયામાં અત્યારે આપણા પાંચમા ક્રમની મહાસત્તા છે ભારત સાહેબ. આપણા કરતા આર્થિક રીતે જો મહાસત્તા હોય તો અમેરિકા, રશિયા, બ્રિટન અને ચાઇના, આ ચાર રાષ્ટ્રો આપણાથી અતિ ધનવાન છે. પણ પાંચમા ક્રમે ભારત છે ને આવનારા નરેન્દ્રભાઈ મોદીનું વિઝન છે એ ચોક્કસ આ દેશ, આ દુનિયાને, ભારત દેશને મહાસત્તા બનાવવા માટે રાત દિવસ સાહેબ અઢારથી વીસ કલાક કામ કરે છે છેલ્લા પચીસ વર્ષથી. સાહેબ, એ મહાસત્તા બનાવીને રોકવાનો છે એ માણસ, ત્યાં સુધી એને કાંઈ થવાનું નથી. લોખંડી પુરુષ છે, એને કુદરતનું વરદાન હોય ને એવું આપણને દેખાય છે, આખી દુનિયાને દેખાય છે, એટલું કામ કરે છે.
દુનિયામાં કોઈ પણ દેશની અંદર એનો પ્રવાસ હોય એટલે એમના રાષ્ટ્રાધ્યક્ષ, આજુબાજુના રાષ્ટ્રાધ્યક્ષો મહેમાન બને. મોદી મોદી મોદી, લાખો માણસોને મોઢેથી મોદી, બીજી આપણી ભાષા એને આવડે નહીં, પણ મોદી મોદી તો આખી દુનિયાને આવડી ગયું સાહેબ, આખી દુનિયાને. સાહેબ, આગામી સમય આવા અતિ ધનવાન રાષ્ટ્રો છે, ખૂબ શક્તિશાળી રાષ્ટ્રો છે, જગતના જમાદારો કહી શકાય તમામ ક્ષેત્રોમાં, અમેરિકા, બ્રિટન, એમની સરખામણીમાં અને ખાસ કરીને અરબ કન્ટ્રી, પેટ્રોલિયમ પ્રોડક્શન એટલે કે ડીઝલ પેટ્રોલનું ખૂબ ઉત્પાદન થવાથી ખૂબ ધનવાન છે. ડોલરના ઢગલા છે યુરોપિયન અને અરબ ખંડમાં. એની સાથે આપણે ભારત દેશના લાખો નાગરિકો ત્યાં કમાવા જાય છે, નોકરી મેળવે, બિઝનેસ, વેપાર, નાનો મોટો ધંધો કરે છે. હવે ત્યાં સ્વમાનથી જો જીવવું હોય ને, સ્વમાનથી દીકરા દીકરીને, ભારતના નાગરિકોને, તમને ખબર છે ઘણા બધા દેશની અંદર આપણા ત્યાં રળવા ગયેલા ચાલીસ ચાલીસ લાખની સંખ્યા છે હો. નાના મોટો નાના નાના રાષ્ટ્રોની અંદર આપણા ગુજરાતીઓ અને ભારતના અન્ય રાજ્યોમાંથી ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, પંજાબ, હરિયાણાના લોકો અને ખાસ કરીને પશ્ચિમ બંગાળના લોકો, બિહારના લોકો, ઉત્તર પ્રદેશના લોકો મજૂરી કરવા સાહેબ વિદેશોમાં જાય છે ને. ઘણા બધા નાના નાના રાષ્ટ્રોની અંદર આપણી સંખ્યા ચાલીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખ, એંસી લાખ રળવા ગયેલા છે સાહેબ. આ બધાએ આઝાદી મળ્યા પછી પોતપોતાના ગામડાઓમાં પોતાના માવતરની શક્તિ પ્રમાણે શિક્ષણ મેળવ્યું છે સાહેબ. અને શિક્ષણ મેળવીને દુનિયાની કોઈ પણ ખૂણામાં દીકરી હોય કે દીકરો હોય, તમે એને શિક્ષણ અપાવો સો ટકા સ્વમાનથી, કોઈ પણની સાથે ખંભે ખંભો મિલાવેની, કોઈ પણ દેશની સંસ્કૃતિની સાથે જોડાઈને પોતાની જગ્યા કરી લે છે. દુનિયાના ખૂણામાં બિઝનેસ, ધંધો, વેપાર, ઇન્ડસ્ટ્રી, નાની એવી નોકરી મેળવી લે છે અને મેળવે છે સાહેબ ભારતના નાગરિકો. આ આ શિક્ષણનો વ્યાપ વધ્યો ગામડાઓમાં. એટલે આવનારો સમય તો આથી વધારે આધુનિક છે, આધુનિક. આ નાની નાની જે આપણી નવી પેઢી બેઠી છે ને, એમને દુનિયાના કોઈ પણ ખૂણામાં જઈને સ્વમાનથી, એના નસીબમાં હજી કોઈને ખબર નથી હું લખ્યું ભાઈ, એના નસીબ હું લખાણા ને આપણને કોઈને ખબર નથી સાહેબ, એના ખુલવાના જ છે નસીબ. અને નસીબ લઈને આવ્યા છે કોઈ પણ આ ધરતી માથે, કોઈ પણ નો જીવ પોતપોતાના નસીબો લઈને આવ્યા છે સાહેબ. એટલે નસીબ ખોલવા માટે ફક્ત ને ફક્ત માવતરે પેટા પેટે પાટા બાંધીને પણ દીકરી હોય કે દીકરો હોય ને, એને પૂરું શિક્ષણ અપાવવાનું છે, તો જ એના ભાગ ખુલશે.
માવતરના હાથમાં છે ભાગ એને ખુલવવાનું. એટલે તમે ચોક્કસપણે ભણાવો. જ્યાં જ્યાં શિક્ષણની સુવિધાઓ પૂરતી નથી ત્યાં સરકાર ચોક્કસપણે પ્રયત્નો કરે છે. છેલ્લા પંદર વીસ વર્ષથી ધરખમ શિક્ષણની અંદર ફેરફારો કરીને દુનિયા સાથેનો તાલ મિલાવી શકે એવા શિક્ષણના સુધારાઓ કર્યા છે. હવે ઉચ્ચ શિક્ષણ આપણે બહારના દેશમાં લેવા જવું પડતું હતું, પણ અત્યારે ઉચ્ચ શિક્ષણ અને સારામાં સારી આરોગ્યની સુવિધા લેવા વિદેશોના ધનવાન રાષ્ટ્રોના માણસો અહીંયા ભારતમાં આવે છે. ભારતમાં બધું સસ્તું મળે છે સાહેબ, બીજાને દેશની સરખામણીમાં. આ ભારતની આપણી ઘડતર, આપણી સંસ્કૃતિ, આપણો વ્યવહાર અને આપણું આર્થિક રીતિનો વિનિમય કેટલું સરસ દુનિયા સાથેનો. એટલે આવનારા સમયના પડકારને ઝીલવા માટે સાહેબ, હવે જો તમારો દીકરો દીકરી IT એટલે કે કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવશે ને તો આખી દુનિયાની મુઠ્ઠીમાં ગણાશે સાહેબ. IT ક્ષેત્રનું જે કોઈ શિક્ષણ મેળવશે ને દુનિયાની મુઠ્ઠીમાં ગણાય સાહેબ. આખી દુનિયાની જાણકારી મુઠ્ઠીમાં લઈ શકે. તમે એને ગ્રેજ્યુએટ બનાવો, તમે એને એન્જિનિયર બનાવો, ડોક્ટર બનાવો, તમને એને જે રુચિ છે ને એ પ્રમાણેનું ભણતર અપાવો, પણ ચોક્કસમાં ચોક્કસ ગ્રેજ્યુએટ તો કોઈ પણ દીકરા દીકરીને બનાવજો. તે આવનારો સમય બહુ વિકસિત સમય આવવાનો છે ને સ્વમાનથી અને સમયની સાથે, વિકાસની સાથે, વિકસિત રાષ્ટ્રની સાથે ને વિકસિત સમાજની સાથે કોઈ પણ ભાઈ સમાજની બેન દીકરી કે દીકરાને ઊભો રાખવો હોય ને તો તમે એને ચોક્કસપણે શિક્ષણ અપાવજો સાહેબ. આથી વધારે બીજું કંઈ ન કહી શકાય. આપણું આવનારી પેઢીનું ઘડતર આપણા હાથમાં છે. વધારેમાં વધારે શિક્ષણ અપાવો. અને સંસ્કૃતિ, સંસ્કૃતિ ઘણા બધા શબ્દો આવ્યા કરે કે સંસ્કૃતિ શું સાહેબ? આપણી સંસ્કૃતિ હિન્દુ સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ હિન્દુ સંસ્કૃતિ. પાંચ હજાર વર્ષથી આપણે કૃષ્ણને યાદ કરતા આવીએ છીએ સાહેબ. કૃષ્ણનો જન્મથી માંડીને એનું બાળપણ, એનો યુવાન અવસ્થા, એમની રાજકીય મુત્સદ્દીગીરી, આ બધાનું વર્ણન મહાભારતના આખા ગ્રંથની અંદર છે ને. આખી દુનિયામાં જો અત્યારે સર્વોચ્ચ મોટામાં મોટા જો ગ્રંથ હોય ને આખી દુનિયામાં, અને લાખો નહીં કરોડો લોકો ગૂગલ ઉપર સર્ચ કરીને વાંચે છે દુનિયાના કોઈ પણ રાષ્ટ્રના નાગરિકો. અને મહાન ગ્રંથો હોય ને તો એ રામાયણ અને આપણું મહાભારત છે. વિશ્વની અંદર બે ગ્રંથો મહાન છે અને એમાં આપણી સંસ્કૃતિ વણાયેલી છે. એક એક રામાયણની ઘટના માનવ જીવનને પ્રેરણા આપતી ઘટનાઓને વર્ણન કર્યું છે તુલસીદાસે.
મહાભારતની અંદર કૃષ્ણ અવતારથી માંડીને એના આખા જીવન પથની જે કઈ રેખાઓ કે લખાણ છે એમાં એ માનવ જીવનનો જીવતર ઘડવાની સંસ્કૃતિ સંસ્કૃતિ હોય ને સાહેબ, ન્યા જ સંસ્કાર આવે. આપણી સંસ્કૃતિને આપણે જાળવણીએ. આ દીકરીઓ જે નાની નાની કહેતા હતા ને કે પહેલા ધોરણમાં બાળ મંદિરમાં ભણાઈ સ્ટેજ માથે આવીને કેમ તમને પારેવડાનું ગીત બતાવે, ભાવ બતાવે. સાહેબ, એ આપણી સંસ્કૃતિ છે હિન્દુ સમાજની. એ સંસ્કૃતિની અંદર જ તે સંસ્કાર સિંચાય છે, સંસ્કાર આપે છે અને સંસ્કારી સમાજ જ તે દુનિયામાં સુખી થાય હો સાહેબ. અને સંસ્કાર કોણ આપે તમને ખબર છે? નિહાળમાં પાંચ દિવસ કે બે દિવસ રજા હોય ને ત્રણ બાળકો ઘરના ભણવા જતા હોય ને ઘરે પછી રજા છે રજા છે તોફાને ચડે ને ત્યારે એને હાંસવવાની મુશ્કેલી માને એકને જ ખબર હોય. સાહેબ, કૃષ્ણ છે ને યશોદામાના દીકરા નહોતા હો, યશોદાના પેટે એને જન્મ નહોતો લીધો, તો આખી દુનિયા અત્યારે એમ જ કહે કે યશોદાનો જ દીકરો, યશોદાનો જ દીકરો કૃષ્ણ. સાહેબ, એણે એ રીતે એને ઉછેર્યો, આખી દુનિયાને સ્વીકાર કરવો પડ્યો કે એનો જ છે. એવી રીતે આ નાના નાના ભૂલકાઓને તમે મોકલી ગયો નિહાળે, ભણાવવા છે ભણાવવા છે, બાળ મંદિરે મોકલીને વયા જાઓ ગમે એમ રોતા હોય તોય. અને તમારા જણેતાને જણેલાને પોતાના જણેલા હોય ને એમ સાહેબ અહીંયા હાંસવી આઠ આઠ કલાક હો. આ આ આ પ્રાથમિક શિક્ષણની અંદર બહેનોને શિક્ષકો સાહેબ, આ બાળ મંદિરની બહેનોને તો વડાપ્રધાને યશોદા મૈયાનું બિરુદ આપ્યું છે આખા દેશમાં કે આ કામગીરી કરે છે. તમારા જણેલાને પોતાના હોય ને એમ હાંસવે સાહેબ. અને સંસ્કૃતિ સંસ્કૃતિની સાથે સાથે સંસ્કાર આપે છે, શિક્ષણ આપે છે, ભણાવે છે અને એને માનવ તરીકે દુનિયામાં ઊભા રહેવાની તાકાત આપે છે. સાહેબ, પ્રાથમિક શિક્ષણ ગુજરાતમાં જાહેર મંચ ઉપરથી કહું છું, પ્રાથમિક શિક્ષણ એવો એક વિષય છે ને એકથી સાત આઠ ધોરણનો, એમાં શિક્ષક ભાઈ બહેનોને છે ને એક પૈસાનું કરપ્શન કરવા ન મળે. બાકી દુનિયામાં બધે હાલે, બધે બધે કરપ્શન હાલે. બાકી આ પ્રાથમિક શિક્ષણનો એક વિષય એવો છે ને કે શિક્ષકોને બિચારાને કાંઈ ન મળે, છતાં પણ આખા આખા સમાજના ઘડતરનું કામ કરે માથે તાકાતથી લઈને. એટલે પ્રાથમિક શિક્ષણ એ સમાજ ઘડતરનો પાયો છે, ત્યાંથી શરૂઆત છે. અને એમાં જે આપણા ભાઈ અને બહેનો જે શિક્ષણ આપવાનું કામ કરે છે ને, એને એક વખત આ બધા તાળીઓ પડો પૂરી તાકાત છે. એને અભિનંદન આપો પ્રાથમિક શિક્ષણને ગુજરાતના, સમગ્ર દેશના.
આપણા તાલુકાના પ્રાથમિક શિક્ષણના મુખ્ય અધિકારી પણ હમણાં આવ્યા છે, બારડ સાહેબ. ખૂબ સારું આખા તાલુકાનું સંચાલન કરે છે શાળાઓનું. અને આજની આ બેઠકમાં ઉપસ્થિત આપણા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ શ્રી ગભરુભાઈ અને મહુવા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર અને આ ગામને કંઈક કંઈક હું એવું છે ને, આ ગામના આપણે આમ તો મોટા દીકરા કહેવાય એવા જીલુભાઈ, કાઠી સમાજના ગુજરાતના હમણાં જ જેમની વરણી થઈ મહામંત્રી તરીકે શ્રી રણજીતભાઈ સાંગણિયાવાળા મોભ, મારી સાથે પધારેલા મહુવા નગરના પ્રમુખ બેન શ્રી ચાંદનીબેન મહેતા, ભરતભાઈ બામણિયા ચેરમેન શ્રી નગરપાલિકા મહુવા, પધારેલા સૌ ગામના માવતર સમાન વડીલો, માતાઓ, શિક્ષક ભાઈ બહેનો, ગુરુજનો, વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજનો કાર્યક્રમ આપણા દેશની આઝાદીની ઉજવણી એના ભાગરૂપે એટલી બધી ઠંડીમાં ખૂબ શાંતિથી બેઠા અને આવા કાર્યક્રમો આપણી સંસ્કૃતિને સંસ્કાર મળે, દરેકને આખા ગામને જોવા મળે, માવતરને જોવા મળે કે નિશાળની અંદર અમારા દીકરા દીકરીઓ કેવા સંસ્કાર સાથે હું હું શીખે છે. આજનો આપણો સમૂહનો આ ઉત્સવનો કાર્યક્રમ આપણી આઝાદીની ઉજવણીનો, એમાં સૌએ મને શાંતિથી સાંભળીને સૌએ ભાગ લીધો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ.